હજી લેવા. ઓહો, આવો આવો આવો,
બૂટ બતાવો હેડો કાકા.
જોઈ લે, આખી ડિસ્પ્લે બનાવીને મેલેલી હે યાર, જે ગમે એ ઉપાડ લ્યો.
કલેક્શન સારું હોવા બૂટોનું.
અરે યાર, આપણે મસ્ત કલેક્શન જ રાખીએ, જોતા હોત ગમી જોઈએ.
આ જોરદાર બૂટ અલ્યા.
હા, તમારું ઓકાત બારનો બૂટ આ.
કેટલાનું હો? લે હું ઓકાતની વાત કરો યાર.
અલ્યા ભાઈ, આ બૂટ ખરીદવાની તમારી ઓકાત નથી.
અલ્યા રેગ્યુલર કસ્ટમર શું તમારો?
હા, એટલે તો કહું, મને ખબર છે તમે કેટલી કિંમતના બૂટ લ્યો. આ બૂટ મૂકી દો.
અલ્યા લેવલ બનાવ્યું હવે, પહેલા જેવું નહીં, હવે થોડું હાઈ લેવલનું પહેરું છું. આ જો બૂટ પહેર્યા તમારા જ છે.
ઓહો,
તો પછી આ બૂટ કેટલાના? પચીસો રૂપિયાના બૂટ લીધા. એ ભલે પહેલા બસો અઢીસો વાળા પહેરતો,
હા તે પણ આ પચીસો કરતા મુઘા
તે હોકર આ લીધા એ વખત પચીસો નું લેવલ હતું, હાલ તો એનાથી ડબલ લેવલ છે આપણું. કેટલાના બોલો ને તમે?
પાંચ હજારના.
હે
હા,
શું તમે યાર ઓનાથી મુગા? હા
ના, બસ આટલા જ છે.
બોલો, કની ઓકાત આવી હવે?
હા, જેની આવી હોય એની પાંચ હજારના લઈ શકશો?
હા લ્યો પકડો, પર કરો પેક હેડો. પાંચ હજાર ના લઈ લીધા.
હા, સારું, તે ગૂગલ પે કરશો કે કેશ?
હા Cash cash.
Cache.
હા
અલે છોટું પેક કર.
અને હું શું કહું, આ તો બૂટ ફાઇનલ આપણો, અને આ તમારા લીધેલા તો આનું એક્સચેન્જમાં શું હાલશો?
હા, બરાબર. હા ભાઈ, એ એક્સચેન્જ વાળો ધંધો અમે નહીં કરતા.
માલ તમારો ને યાર.
આ તે મારો હતો એવું થઈ ગયું, પણ અમે એક્સચેન્જ ના હોય.
અલ્યા પણ બધા અત્યારે મોબાઈલ લેવા જઈએ તો એક્સચેન્જમાં લઈ લો, બાઈકો એક્સચેન્જમાં લઈ લો, ઇસ્ત્રી વાળા એક્સચેન્જમાં લે, અને તમે ચમ ના લો ભાઈ?
એ બધી વસ્તુઓમાં ને જૂના સ્પેર પાર્ટ કાઢીને વેચો હોય અને જૂની વસ્તુ એ વેચાય, એટલે એમાં એક્સચેન્જ હોય. આ ખાવડોમાં એક્સચેન્જ ના હોય.
એટલે ખાડો ચમ તમારે આ કોમો આવશે યાર? ચમ ના આવે? જો આ બૂટ તમે રાખશો સમજો તો કદાચ કોઈ ઘરાક એવું આવ્યું તો છૂટું ભોડામ ચોળવા બૂટ કોમો આવશે. આ દોયડીએ કદાચ બૈરાથી કંટાળ્યા છો તો ટૂંપો ખાવા કોમો આવશે, બૂટ કોમો આવશે. આ તમે યાર કરી આલો આનું થોડું ઘણું હેડો મને એક્સચેન્જમાં.
અમે બૈરાથી કંટાળીએ એવો બૈરો એ લાયા નહીં અને કસ્ટમર એવો આવતો એ નહીં, અને એવો આવશે ને તો અમે પહેરેલા રાખીએ ચોળવા માટે.
હા
હો, આવો જૂનો ખાવડો ભેગો કરવાની જરૂર નહીં અમારે.
ના પણ આ તો હું માલ યાર મેં હારો મજબૂત લીધો તો પૈસા ખર્ચ્યા તો પછી મારે યાર આ એ થોડું નોખી દેવાનો હોય એમને કરી આપો હેડો.
આ તે પણ મજબૂત માલ હતો, હજી પહેરીને ચલવો કે તેવું હતો.
ના એમ તો તો પછી નહીં લેવા પેલા મારા આ બૂટ તમે એક્સચેન્જમાં લેતા હોય એટલે લેવાતા, એટલે કશું વાંધો નહીં.
અલ્યા પણ એમાં આમાં એક્સચેન્જ ના હોય ભાઈ મારા, એવું હોય તો પચાસ રૂપિયા ઓછા કરી આલું બસ.
ના ના ના, એ બૂટ તો આપણે પૂરેપૂરી કિંમત આલીએ. મને આ બૂટનું આલો કોક એમ કેવું અમારું, નકર રહેવા દો, નહીં લેવું આપણે માલ.
અલ્યા બેહો બેહો બેહો, બે મિનિટ બેહો. સારું લે હેડો, અમે આ પાંચ હજારના બૂટમાં પંદરસો રૂપિયા પ્રોફિટ હ, થોડા માઇનસ કરી આલું, પાંચસો માઇનસ કરી આલું તોય હજાર રૂપિયા પ્રોફિટ રહેશે, એવું ટેન્શન. હા લે હેડો, એ જૂના બૂટના સો રૂપિયા માઇનસ કરી આલું બસ.
સો રૂપિયા?
તાણ
એટલે તમારું લાગે આ પચીસો ના બૂટ લીધા અમે ચોવીસો ઘસી નો છે, સો રૂપિયા ખાલી હોના?
તો કેટલા હોય?
આ તો બૂટ આમ તો ગણવા જઈએ ને તો મેં પંદરસો જેટલો જ ઘસારો વાપર્યો આનો, સમજી લ્યો વાતમાં. હજાર રૂપિયા આમ તો તમારે હાલવા પડે, તો એ હેડો હવે હજાર નહીં લેવા આપણે, વધારે નહીં તો પાંચસો રૂપિયા તો આના લેસ કરી આલો યાર.
સારું લે હેડો, પાંચસો રૂપિયા માઇનસ કરી આલું અને પેલા પાંચ હજાર આવા બૂટનું પેમેન્ટ કરી દો, બરાબર?
હા તે કશો હતો નહીં, એમ તો કહેતો હતો.
સારું લાવો હેડો.
બીજા બૂટ તો આમ તો હારા હા ના,
અરે મસ્ત મસ્ત બૂટું, તમને ગમે એ લ્યો, કશો વાંધો નહીં.
પેલા બૂટમાં થોડું મને કલરમાં મજા ના આવી. બીજો બૂટ જોઉં?
હા જુઓ જુઓ, આખી ડિસ્પ્લે ભરાયેલી છે ને યાર.
હા તો જોવા ઉભા રે ઘડી વાર, બીજો જોઉં, વ્યવસ્થિત લાગે તે લઈ લઉં.
હા એ લ્યો, કોઈ જે ગમે એ લ્યો, કશો વાંધો નહીં.
આ ત્રણસો, અરે આ કેટલા વાળા?
આ ત્રણસો વાળા.
ત્રણસો. પણ બૂટ તો મારો બેટો આ જોર લાગે હો, પાંચ હજાર ને ટક્કર મારે હો.
હા હા તો કશો વાંધો નહીં, એ લ્યો.
હા હા તો કોઈ વાંધો નહીં, તો તો પછી એક કામ કરો, આપણે આરે બૂટ લેવો છે.
હા તો લઈ લ્યો, પેક કરી દો.
હા આરે પેક કરી દો, હેલો ફટાફટ પેક કરી અને મને બસો રૂપિયા આપી દેજો, હું લઈને નીકળી જાઉં ફટાફટ બૂટને બસો રૂપિયા.
બસો રૂપિયા આના.
પાંચસો રૂપિયા આ બૂટ તમને આલું ને એના પાંચસો તમારે મને આલવાના નહીં, એટલે હું ત્રણસો ના તો બૂટ લઈ લઉં ને. અરે બસો રૂપિયા મારે લેવાના નીકળ્યા ને તમારી જોડે.
એ તો ભાઈ તું પાંચ હજારના બૂટ લેતો હતો ને એટલે પાંચસો રૂપિયા માઇનસ કરી આલતો હતો, બરાબર? એ બૂટનું અમે મારે કોઈ નતું આપવાનું.
પણ એ પાંચ હજારના બૂટના પાંચસો ના એ બેના હું લેવા ખાવા હાલ્યા? પાંચસો રૂપિયાના આ બૂટના લેવા ખાવા? હા તમે ચમ સમજતા નહીં યાર, એના હું લેવા ખાવા?
અલ્યા પણ તું પાંચ હજારની વસ્તુ લો એટલે હું પાંચસો માઇનસ કરી આલતો હતો. આ ત્રણસો ની વસ્તુમાં પાંચસો માઇનસ ના થાય.
એમ ના હોય યાર, તમે સમજતા જ નહીં વાતમાં, તમે સમજ્યા જ નહીં યાર. મને પાંચસો રૂપિયા આ બૂટ લઈ લેવાના તમારે યાર. આ બૂટ તમે શું માનો, પંદરસો રૂપિયાના ઘસ્યા મીએ, તમને ફાયદો જ છે સમજો. તમે ત્રણસો નો આર્યો મને માલ આલશો, બસો રૂપિયા મને આલશો, તે છતાં બી હજારનો પ્રોફિટ આમાં પાંચસો તમે મને લીધા, પાંચસોનો તમને પ્રોફિટ ચોખ્ખો.
મારે એવો પ્રોફિટ નહીં કરવો. લેવા હોય ના ત્રણસો રૂપિયાના તો ત્રણસો રૂપિયા રોકડા હાલો, આ બૂટ લઈને નીકળવા કરો.
ના, એમ નહીં થતું. એમ તો મારા આ બૂટ એક્સચેન્જમાં હાલવાના હે અને એના પૈસા લેવાના હે ને સામે બૂટ લેવાના. આપણે કોઈ ફ્રીમાં નહીં લેવું એમ તો, સમજો વાત.
એવું કરવું હોય એમ?
હા હા, તો
આ બૂટના પાંચસો રૂપિયા લેવા એમ? હા, લાવો લાવો જૂના બૂટ.
અને એવું હોય તમારે તો આપણે કોઈ ના બૂટ બૂટ ના લેવા કોઈ ના. તમે એક કામ કરો, આ બૂટ એવું હોય તો તમે રાખી લો, મને રોકડા પાંચસો હાલ દો, ચાલશે? એમ કરી લ્યો.
હા હા, એ બેસ્ટ રહે છે. હા, લાવો બૂટ, લાવો બૂટ, લાવો બૂટ, લાવો બૂટ લાવો.
હા, પાંચસો હાલ દો મને. હા, લ્યો, આ બૂટ લઈ લ્યો તમે, હાલ દો મને. હું હે યાર ઈમો એ તમે યાર કાકા
હા, ના ના, બરાબર. આ તો હું તમારી અનમોલ વસ્તુ હોય ને. હા, હજી લેવા પાંચસો? લેવા પાંચસો?
નહીં લેવા.
હા, તો નેકળ ને લઈ જા તારો હાવડો. મને ધંધો કરતા શીખવાડવા આવ્યો.